ભેસ્તાન ત્રિમૂર્તિ ચાર રસ્તા પર સોમનાથ ચા દુકાન આગળ જાહેરમાં મારામારી કરનાર બે આરોપીની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે.
શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી, જેમાં મારામારી, છેડતી સહિતના ગુનાને અંજામ આપી લાંબા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપી હતી. જે અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે સમયે સોમનાથ ચાની દુકાન આગળ જાહેરમાં મારામારી કરી ભાગી છૂટ્યા હતા. જે ગુનામાં ફરાર મહેશ્વર રવિન્દ્ર અને બિપિન સેનવાને બાતમીના આધારે ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે.
જી સર.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ રજિસ્ટર કરવામાં આવેલો છે. એ અ, કેસના ફરિયાદી છે વિકાસ ગણપતભાઈ ચૌધરી. અ, આ વિકાસ ગણપતભાઈ ચૌધરી અને એમના મિત્રો અ, ધૂળેટીના દિવસે અ, અ, ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ ચાની દુકાનની આગળ બેઠા હતા અને વાતો કરતા હતા. તે દરમિયાન આ કામના આરોપી આ કામના ટોટલ ચાર આરોપી, એક શુભમ રાય, અ, બીજા મહેશ અ, જીના ઉર્ફે મોટો, અ, ત્રીજો દેવા મિશ્રા અને ચોથો બિપિન અ, શંકરભાઈ સેનાવા. આ ચાર આરોપીઓએ ત્યાં ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતની મેટર હતી અને એમની ઉપર મૂઢમાર અને લાકડાના ફટકાથી અ, હુમલો કરેલો હતો. તો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓ, એટલે કે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભાઈ સેનાવા, આ બંને આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. અને બીજા બે આરોપીઓ જે છે, અત્યારે પોલીસ તપાસ દરમિયાન મળી આવેલ નથી, એ ફરાર છે. એમની તપાસ ચાલુ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.